હે આજા, આપણે ઝાડકા હારા છે છે.
પાણી ખચેરવાનું
લે, તારા પર ખંજરું થોડુંક.
માર નહીં ખચેરવું.
લે લે, થોડુંક અહીંયા ગોરવાય. એટલે થોડા થોડા બોલો.
એટલે સગના, ઓલા અજય બોલાય ને.
હા, એ આજા,
હા
એટલે આમ આમ
અહીંયા અહીંયા બેરું. આ આ કાઢી લાગ નહીં, સારું લાગતું હતું.
બોલ. લે
ઈ તો ભલે ના, મારી વાત તો સાંભળો તમે પેલી.
હા બોલો.
હે, આપણે ઓલા અંદર જંગલ હે ને, એમ જ આવવાનું હે.
હોવે હેડો,
હું નહીં આવો, તમારે જાવું છે. મને તો બીક લાગે,
કેમ? એટલે સગનો જાઓ એ ફાટતો તો જોતી કે
આપણે હું બેઠો છું.
મને બીક લાગે.
આવડું થઈ રહ્યું હે ને, ફાટતો તો જાઓ એ ફાટે જ છે, શું કરવાનું?
તો એ બોલો તો વસે હું રહીશ, વસે. હા, વસે મન રાખવો પડશે.
હારે
ઉપર લઈ જાઓ હે
અહીંયા તો તાર મને તાર કને રાખવો પડશે. લે
એટલે સગના આ ભરે દે તું ભરે તે હું પણ કહું છું
તમે બોલો તમે.
ઉભો રે ઉભો રે, મજા આવશે.
પણ એ કેવી મજા આવે એટલે ફાટા ક્યાં છે?
એ આ તો સોના પડે છે એટલે સોના પડે, મી પડે હવે.
એટલે આવું તો એટલે જંગલમાં ના હોય આવું.
જંગલમાં આંધી ઘણા છે, મોટા ઝાડખા.
આવડું છે, ફાટે છે આ તો. સગના, એ રાવણ નહીં જંગલમાં
આ બોલો, જંગલમાં લે આ કયું હશે લે?
યા ચાથી પડારું આ બધું
આ તો કઈ નહીં,
એ ઓલું શું હતું? ચીડ્યા ચીડ્યા તું
એ તો વાંદરા હશે.
ક્યાં?
એટલે વાંદરો, મને તો બીક લાગે છે.
અલ્યા જંગલમાં તો બધું સગના હોય તા. એટલે આ દૂધ હવે ચાય ને એટલે એ જ વાંધો નથી હોય તો બીજે ક્યાં
અરે બાપા રે, ઈ પણ ગયો લ્યા.
આ તો ભાલુ લાગે, ભાલુ.
રહ્યો શું પાલો? એટલે હાથી હાથી તાર આવો હાથી તો.
એ આ બરો, આ બરો,
હા
હે જા જા, પણ આ શું છે બધું?
આ ચલો બરો.
હે, હું શું કહું સગના? હે સગના, હેડે તાર હવે આવું નહીં જંગલમાં?
હા, જંગલમાં જવું પડશે. ગાડી ચી લાવીશ તું?
અલ્યા આપણે ગાડી લા ઓલા વાડામાં ગાડી ગાડી હેડો,
હેડો,
ભાઈ બંદૂક ફેવરાવી ને જાનવર ખાઈ જશે.
બધું રાખું છું, તને નહીં ખબર
અને ઓલા ઓલા આદિવાસી રે મારા મારી લે, બંદૂક લેતા
કઈ નહીં, તને લઈ જાશે વળી.
કશું ના. તારે હેડ તો તું જાવ એ બિયા તો હેડ દી.
મને તો બીક લાગે ભાઈ, હું નહીં આવતો, મને તો બીક લાગે.
તાર
હે ભમા, અરે તું કે સાધન પડ્યું ક્યાં પડ્યું?
બોલ ને ક્યાં હે?
આ ચેનું પડ્યું?
હે
આ ચેનું પડ્યું? અચ્છા, અરે
આ મારું નહીં,
અલ્યા આપણે લીવર મિલી તને ક્યાં ગયું?
ભમતા તારું
શી ખબર તને શું? અલ્યા અલ્યા હાથી ઉપરથી ઉતરી ઉતરે
અલ્યા હે
ચેનું બાઈક છે આ?
લ્યા હાથી તું ભલો ભાગીશ પરો
બે તો તારું કા ટાયર બાયર ફૂટી ગયું ને તો માથે આવી.
એ આનો લોક તોડી નાખીને આપણે લઈ જશે જંગલે, સીટું હોય ને હારું.
નહીં જાઉં. હેડો થયો ફાટા છે હેડ.
હેડો સાના મને હેડતા
હાથી તને તો તારા વાજે અમારે પડશે શું કહું છે?
એટલે હું નથી એડી કરતો
તો મારી વાળો ચાક જઈને હેડી હેડ.
તો હું તો આ લોક તોડી અને લેતા ઉતારે. એ લોક ખુલ્લો જ છે લ્યા.
જા સાનો માનો હેડ કે હમણાં હેડ કે હેડ ઉપર
તારો બા ખેતર વાળો આયો ને તો મારે ટાણો નહીં મેલે.
તો મેં
હેડ આમ
એટલે સો મારી લાખ તો મારે બાઈક લઈને આવવાનું છે.
અને ફાટાવજે થોડો.
પાછા હું નહીં લે, રોવા મળશે પા બીઆઈ છે પથારી.
હેડ તાર જંગલમાં આબુ એટલે કઈ નહીં.
એ અજા ત્યાં કીધું ને સહાને કીધું એટલે આપણે એ બે હું તો સાચી ગયો છું ને.
અલા ફાંસી જો હે.
એ ઓય
એટલે હેડ હેડ હેડ. અલા આપણે પહોંચ્યા કે નહીં?
એટલે આજે આપણે પોકી ગયા અંડરવર્લ્ડ જંગલમાં.
હા હે
એ પોકી ગયા. હા
હે
આ વાંદડીઓ તો નહીં હોય ને?
કેમ?
મને બીક લાગે.
અલ્યા એ
અને કેમ બેગમ પહી જાય તો, ને કેમ બેગમ પહી જાય તો તોડતા હારો
કોદરી થી બીઓ તમે
હોવે
હું જ નહીં તે ખબર પડે.
તો જંગલમાં શું કરશો?
હેડો
અંડરવર્લ્ડ જંગલ મેરા હૈ, અપુન કા હૈ.
ઘૂમતા
જંગલમાં પકડી ગયા આપણે.
એ મેં એક એક વસ્તુ સાંભળ્યું છે જંગલમાં કે સોનું મળે છે ને કી,
એટલે આ સગનો, એટલે આ તો આને કાંઈ ખબર ના હોય તાર,
આ તો હોનું લેવા જ આવ્યો છે.
એટલે હોનું જડે તો હું રાજી થઉં.
એવું બધું ના હોય લ્યા આ કન. તો એવું બધું લેવા આવ્યો તું આ કન જંગલમાં? એટલે અલ્યા જોધી આ ક્યાં આને કાક
શું કેવું મારા આને?
કા
એટલે મને તો બીક લાગે,
એટલે શું બોલ્યું આ કાક બોલ્યો?
કાંઈ બોલો નહીં, તમે તો બીઓ પણ લ્યા.
એટલે મને તો બીક લાગે છે લ્યા.
શું બીક લાગે?
અરે સગનો તો જબર એ લાવવાનો જ નતો. એટલે ક્યાં ગયો સગનો?
એટલે ક્યાં જોઈ લ્યા? છેડે છેડે આવતો તો બિયાણો તો બિયાણો નહીં ધોળીને હેડ્યા ને.
અલા સગના, અલા તું ક્યાં આદિવાસી છે તેમ કરે છે?
એટલે હું જંગલમાં આવતો મેં કીધું આપણે એવા બધા થઈ ગયા છે.
એમ કે સગના એમ કે.
એટલે આ સગના, એ સગન
અલા ઓલો પગ ચેનો છે? અલા પગ ચેનો?
આયો.
હા, આવડો મોટો આપણે દવાણા આયા નથી.
એટલે એ આવડો તો પણ આપણે કોઈનો સગનાનો ચા પગાવડો છે? પણ સગનો હે આ બીજો પગ સગનાનો લાગે તો હમણાંથી આગળ ચમ નહીં હેડ્યો એ?
આટલે ઉભો રહ્યો છે, બે પગ આવે છે.
એટલે આગળ હેડ તો તપાસ કર, આગળ હેડ.
હેડો, આ બાદ લઈ જાય છે.
હમણાં હમણાં નહીં જો ને, હેડો આગળ થઈને જંગલ હેડો.
હા, આ બાદ લઈ ગયો છે. તો
તે મને કર્યો છે
ગરુના તો શું અંડરવર્લ્ડ જગ્યા શું કઈ જંગલ તમારા બાપનું છે?
મારા ભાઈ બેને ટોક પાડીને બોલે છે હમણાં.
પાછા તારા ભાઈબંધ કોઈ સાંભળશે ને?
કેમ
આ હું એકલો હું,
ફોન એ નથી લાવ્યો? ફોન એ કરીને બોલાવ, તને પકડાવું. એટલે આ બધું ને
તું આવ્યો ચમ?
અમે તો ભાઈ ભાઈ બધા ઓલા આયા તો એના ભેગો હું તો આવ્યો હતો જોવા.
આ તો કોઈ ખોજ કરવા આવ્યું ને તો બહુ મારી નાખી.
અને મને એ મને છોડી દો, આમ શું કરું, છોડી દો, હું ઘર હું ઘર જતો રહું, બસ ઘર જતો રહું, ઘર જતો રહું, હું હું ઘર જતો રહું, ઘર જતો રહું.
તું જો તું જો, આણે તો તું ને મરે. તને મારવા માટે મારા હાથ હવે કાઢવા પડશે. હું પણ લોહીવાળા મારી બંગડીઓ નથી કરતો. હું એક મકા કાઢીને તને મારી ભડવા.
એ મને ઘર જવા દો, આમ શું કરું, ઘર જવા દો તો આ પેટ પકડું, ઘર જવા દો, આમ શું કરું?
એ લ્યા, મને ના મારીશ લ્યા, મને જવા દે ને પૂડા, મને ઘર તું મને જવા દો ને ઘરે. એ બાપ, મને જવા દે.
સગના, એ તું રમક સગન
અલ્યા સગના, અલ્યા સગના,
લા ક્યાં હશે આરે સગનો? હે સગન, એ ક્યાં દેખાતોય નહીં સગનો. સગન,
અલ્યા સગન,
સગના,
અલ્યા સગના,
હે આવડા
અલ્યા શું છે?
એ લા શું છે આ?
અલ્યા
તમારે આ અંડરવર્લ્ડ જંગલમાં જવું છે ને તો પેલા મારી લાશ ઉપરથી હેડવું પડશે.
હા જાવું છે. અલ્યા મારે છે આ તો
હે કયું જંગલ?
મારી લાશ અંડરવર્લ્ડ જંગલ જો તમારે જવું છે ને તો પેલા મારી લાશ ઉપરથી હેડવું પડશે.
હા,
તે હોઈ જા જતો રૂ લે,
તમારી તાકાત નથી મને મારવાની.
એ આપણે મારી કે છે
લાગતું નહીં,
આ બોડી જુઓ.
જોવા દે.
અડે પણ આ બોડી આ જો આપણે તો
અલ્યા અલ્યા આ જો આ ખાલી
અને તો ઉભા હેડો.
આ જંગલ ના એને ખબર ના પડે.
આ બણ
આ ગયો ધરતી
એ તો તીર ઉલું થઈ ગયું, હવે તું જો.
આ બાન ના
આ જો એ આ જો લે લે લે
જો ભાઈ ગ્લાસ ઉપર
તમારા માટે તો ખાલી મારું,
જા એ કેમ મારા ભાઈબંધને મારો છે?
અલ્યા
હવે તને મારવો પડશે, તને મારવો પડશે હવે તો.
ના, અલ્યા આ કૂતરી લાવી ગયું તારા હારે ઉપર, હવે રેવા દે. આને જોધી કૂતરી લાવી ગયું કૂતરી.
તમને મેં પહેલા જ કીધેલ હતું અંડરવર્લ્ડ જંગલમાં.
પણ આ મારી વાત તો હા ભાઈ, તું સમજે છે એમ બોલાય.
અલ્યા સમજે છે ને
હા, આજ ને વાત કરો.
કૂતરી લાવી ગયું કૂતરી.
શું કે લે? પાડી લાલું
તમે મને ગમે એટલો મારો ને તો મને કઈ નહીં થાય.
પાડી
ઓદરી લાવી ગયું ઓદરી.
મનારી લાલું
એટલે મી તો હું કાયમ ખાઉં જ છું, તમે શું મને લાવી આલો?
હે
તો વહુ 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 લાવી ગયો. અલ્યા હા, પણ એને આપણે મારી વાત તમને તને વહુ લાગી કે વહુ?
અલ્યા અલ્યા
ને તારી તાકાત છે મારા હાથ કરવાની? મેળ
આ તો મારો હારું કાઠું
મન તો જબર છોડ્યું.
તમે મને ગમે એટલો મારો ને તો મને કઈ ના થાય.
મને આ તો ખૂબ ભાજી.
અલ્યા અમાર સગનાન ભાડ્યો તો
હે મારા કોણ અમારે?
રાડિયાર ને ત્યારે સ્વર્ગ પહોંચી ગયો તો.
હા
હે.
હે તારી મળે પરો. તો હવે આપણે આપણે ભાગી જાય ભાગી નાખી મારશે પરો. આ આપણે અલ્યા અલ્યા મારવા જેવી છે.
હેડો, આજનું તો ભોજન થઈ ગયું, આનું તો લઈ દઉં, ઉલ્યાને તો પછી મારું.
મારો હારો દાડિયો પારો.